પોરબંદરના રતનપર નજીક ઝૂરીમાં લાગેલી આગ મોડી રાત સુધી કાબુ મેળવી શકાયો ન હતો અને પોરબંદર ઉપરાંત ઉપલેટાના ફાયર સ્ટાફ અને એરપોર્ટ અને નેવીના ફાયર ફાઇટરની મદદ વડે આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાયો હતો. આગના પગલે પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે પર કલાકો સુધી બંધ કરાયો હતો. પોરબંદરથી સોમનાથ જતા રસ્તા પર પોરબંદરથી 7 કિલોમીટર દૂર રતનપર નજીક આવેલા ઝૂરીના જંગલમાં બપોરે એકાદ વાગે એકાએક આગ ભભૂકી ઉઠી હતી, જે અંગે જાણ થતાં ફાયર ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. જોકે ઝૂરીનું જંગલ હોવાથી આગ ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી ફાયર ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. તે દરમિયાન રસ્તાની બીજી બાજુ પણ આગ ભભૂકી હતી. આમ બંને બાજુ આગ લાગતા ફાયર ટીમને દોડધામ વધી હતી, તેમ છતાં કાબુ મેળવી શકાયો ન હતો અને રસ્તા પર સતત વાહનો ચાલુ હોવાથી બપોરે 2 વાગ્યા આસપાસ હાઈવે બંધ કરી ટ્રાફિક અન્ય માર્ગ પર ડાયવર્ટ કરાયો હતો. ત્યારબાદ પણ 3 ફાયર ફાઇટર, એક વોટર ટેન્કર સહિતના સાધનો વડે પાણીનો મારો ચલાવતા છતાં આગ પર કાબુ મેળવી શકાયો ન હતો. દૂર દૂરથી પણ ધુમાડાના ગોટે ગોટા નજરે ચડતા હતા. આગ બેકાબુ બનતા ખાનગી ફેક્ટરીઓના પાણીના ટેન્કર ઉપરાંત નેવી અને એરપોર્ટના ફાયર ફાઇટરની પણ મદદ લેવામાં આવી હતી અને ત્યારબાદ ઉપલેટાથી પણ ફાયર ફાઇટર મગાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરાયો હતો. તેમ છતાં રાત્રિ સુધી આગ પર કાબુ મેળવી શકાયો ન હતો. માત્ર રસ્તાની એક તરફ આગ બુઝાવવામાં સફળતા મળી હતી. આગનું ચોક્કસ કારણ સામે આવ્યું ન હતું. છેલ્લા એક માસમાં જ આ વિસ્તારમાં આગનો આ પાંચમો બનાવ છે અને જંગલ વિસ્તાર ખનીજથી ભરપૂર હોવાથી વૃક્ષો અને ઝાડીઓ દૂર કરવા ખનીજ ચોરો દ્વારા જ વારંવાર આગ લગાવવામાં આવતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આગને કારણે મોટી સંખ્યામાં વૃક્ષો સળગીને ખાખ થયા છે. બીજી તરફ તેમાં રહેલ સેંકડો પક્ષીઓના માળામાં પક્ષીઓ અને તેના બચ્ચા પણ ભૂંજાયા હતા અને પર્યાવરણને પણ વ્યાપક નુકસાન થયું હતું. આ વિસ્તારમાં વારંવાર આગના બનાવ બને છે, જેમાં મોટી સંખ્યામાં વૃક્ષો સળગીને ખાખ થાય છે. તેમ છતાં તંત્ર હજુ સુધી બનાવોને ગંભીરતાથી લેતું ન હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વન વિભાગ, રેવન્યુ તથા પોલીસ વિભાગ હજુ સુધી વારંવાર આગના બનાવનું કારણ જાણી શક્યા નથી, જેને પગલે પ્રકૃતિ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળે છે. વારંવાર આ પ્રકારે લગાડવામાં આવે છે આગ અને જંગલ વિસ્તાર સાફ થઈ રહ્યો છે, છતાં વહીવટી તંત્ર બનાવના મૂળ સુધી પહોંચતું નથી, તે શરમજનક છે તેમ જણાવીને પ્રકૃતિ પ્રેમીઓએ પણ રોષ વ્યક્ત કર્યો હતો.
ઇન્દિરાનગરથી છેક રંગબાઈ સુધી ઝુરીઓનું ગીચ જંગલ 15 વર્ષ પહેલા હતું. આ જંગલ મન મોહી લે તેવું સુંદર હતું, પરંતુ કેટલાક વર્ષોથી આ જંગલમાં આગ લાગવાના બનાવો બને છે. આ જંગલમાં હજારોની સંખ્યામાં પક્ષીઓ રહે છે તથા તેમના માળા આવેલા છે. આ સિવાય જંગલી બિલાડી, શિયાળ, હજારોની સંખ્યામાં નોળિયા, સાપ, તેતર જેવા જીવો રહે છે. આગને કારણે મોટાભાગનું જંગલ નાશ પામ્યું છે. આ જંગલમાં આગ જાણી જોઈને લગાડવામાં આવતી હોવાની ચર્ચા છે. આ જંગલમાં બહારથી આવતા યાત્રાળુઓ રીલ્સ બનાવતા હોય છે. ઘણા યુવક યુવતીઓ ઝુરીના જંગલમાં ફોટો સેશન કરતા હોય ત્યારે આવું મહામૂલું હરિયાળું જંગલ નાશ પામે તે યોગ્ય નથી. આથી તેની ઊંડી તપાસ જરૂરી બની છે. વિપુલ પોપટ, Porbandar Times.
અંદાજિત 1, 1:15 આજુબાજુ ફાયર કંટ્રોલ રૂમમાં ફાયર બનાવની જાણ થયેલી હતી. જે રેગ્યુલર જ્યાં વધારે બનાવ બને છે તે ઓડદરની અને રતનપર આજુબાજુની ઝુરીમાં આગનો બનાવ બનેલો હતો, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા રિસ્પોન્સ આપી અને એક ટીમ રવાના થઈ હતી. પણ પ્રાથમિક રિપોર્ટ મુજબ વધારે આગ હોવાથી તાત્કાલિક જ ફાયર વિભાગની બીજી બે ટીમ, પછી ફાયર ને અસિસ્ટ માટે એક નગરપાલિકાનું વોટર ટેન્કર મગાવેલું હતું. પછી ડિઝાસ્ટરમાં ફોરેસ્ટ ખાતામાં અને પોલીસ ખાતામાં જાણ કરવાથી આગળની કાર્યવાહીમાં આગળની બે ટીમો, એક હાથીની અને હાથી સિમેન્ટનું એક ફાયર બાઉઝર અને એક વોટર ટેન્કર બિરલામાંથી પણ આવેલું હતું. ત્યારબાદ ડિફેન્સની વાહનોમાં એક નેવીની, એક કોસ્ટગાર્ડની અને એક એરપોર્ટની ગાડી પણ અમે મંગાવેલી છે અને વધારે જરૂરિયાત હોય જેથી અમે ઉપલેટાથી પણ ફાયર ફાઇટરની માંગ કરેલી છે. અત્યારે હજી હાલ રોડ ઉપર આગ કાબૂમાં આવેલી છે, પણ અંદરની બાજુ થોડા થોડા જગ્યા અંતરે આગ લાગેલી છે, જેથી અમે કુલ 1 લાખ લીટર જેટલો પાણીનો મારો ચલાવી અને રોડ ઉપરથી બધું રોડ ઉપર આગમાં કાબુ મેળવેલો છે, પરંતુ હજી જેટલી જગ્યાએ બાકી છે ત્યાં પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે.
પોરબંદર તાલુકાના ઓડદર રતનપર ગામ નજીક જ્યાં સોમનાથ પોરબંદર હાઈવે છે તેને અડીને જે જાડી ઝાંખરા અને જે ધુરીનું જે જંગલ વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં આગ લાગવાની ઘટના બનવા પામેલ છે, જેને છેલ્લા 2-3 કલાકથી તંત્ર દ્વારા ઓલવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેમાં કુલ 7 જેટલા ફાયર ટેન્ડર, એક ઉપલેટા નગરપાલિકાનું, બે ઇન્ડિયન નેવીના, એક એરપોર્ટ ઓથોરિટી દ્વારા અત્યારે આપવામાં આવેલું છે અને બાકીના નગરપાલિકાના 3 ફાયર ટેન્ડર અને 2 જેસીબી દ્વારા આગ ઓલવવાનું police, Indian navy, airport authority, નગરપાલિકા, સ્થાનિક લોકલ એડમિનિસ્ટ્રેશન દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. લોકોની સુરક્ષાને ધ્યાને લઈને અત્યારે જે હાઈવે છે એને અમુક સમય પૂરતો બંધ કરવામાં આવેલ છે, જેથી કોઈ જાનહાની.